જંતર વગાડીને જંતર ભાગ્યું ને જડ પડી, તૂટો મારો આ તો મોભી તાર મારી નાખ. મારી સંઘાળિયાના રાજની ધન્યવાદ પરબતભાઈ પાંચસો ને એક આપી અને અશોકભાઈ ની જય બોલાવે છે બાપ. બોલ્યા અશોકભાઈ ના નામની, મારી માં સિધુડીના નામની, મારી બાર હના વેગના બાપ. બાળપણનો બસકેલો છે સંઘાળીઓ, કબાડી લોકો હારે દોસ્તી કરી. જીગાભાઈ પાંચસો ને એક આપે ગોવિંદ દાદાની, અશોકભાઈની અને લખુ દાદાની જય બોલાવે. બોલે દાદા લખુના નામની, ગોવિંદ દાદાના નામની, રખા દાદાના નામની, અશોકભાઈના નામની, મા સિધુડીના નામની, બાર હડા વેગડાના દાદની, રામા ભુવાની, બસુવાણિયાની, શંભુવાણિયાની, બોલે મારી તેત્રીસ કરોડ દેવની, લાખા ભાઈના નામની. ભલાયું ભલાયું વરા બે વરા પાંચ વરા લાકડાના ભારા વેશા મારી નાખ. એક દીનો સમય સંગાળ વાણિયાની ઉંમરે અઢાર થી એકવીસ વરાની માદાળી રાતની માલપા માદાળી રાતની માલપા મનમાં વિશ્વાસ છે, અરે માડી હું તો હાનો વસ્તાર હાનો વસ્તાર અને હાસા મોતીડા અને જેના જો તો મારા વેપાર કરવા અને હું લાકડાના ભારા વેસુ મળે છે જોડી તને હારું લાગે. ઓછાળ આહુડા પડી ગયા. માદાળી રાત થઈ, રાતના બારનો સમય થયો, સીધુડી સપનામાં આવી બાપ.
જાગલે જાગલે મારો સંઘાળ જાય, આજ તારા દુખિયા હુડા હારા લાગે નહીં લાગે. હાવળી લેજો મરી ગયાડલી મરી રાજ, હાવળી લેજો દુઃખ પડાવે પડે કાહાવરે માડી ગયો વીર, કાહાવરે કુળની દીદી મારી મા મારી દુખિયાની દેવી. માદાળી રાતમાં દેવી સપનામાં આવી ઊભી, ખમા ખમા વરસગા તન જાજી ખમા તન જાજી ખમા. સપનાની માલપા દેવીએ ખમકાર કર્યો. કોને? મારા અશોકભાઈની દેવીએ, મારા વાઘેલા પરિવારની દેવીએ. ખમા મારા સંગાળિયા સાહેબ, મને ઓળખશો? દુખિયો માણસ, આળપંપાળી જીવન, મનમાં વિચાર કરી ગયો, કોને છે કોને ખબર છે. સપનું ઉડી ગયું, સપનું ઉડી ગયું. સંગાળીએ જવાબ નો દીધો, મારી દેવી, મારી દેવી. આવતી રાતનો સમય થયો, રાતના માદાળી રાત થઈ તો પાછી સપનામાં આવી. ત્રણ રાત સપનામાં આવ્યું તો બાપા સંગાળિયાને કીધું કે બેટા ઓળખશો? અરે માડી, તને ન ઓળખો તો તો મારી ભક્તિની મારી પાસે ધૂળ પડી જાય. મારી દેવી છો, એસી વરાહની ડોહી, હાથમાં લાકડીનો ટેકો, કાયા થરથર થાય, જેના ભીંડી વરણા વાળ, આવી ઊભી મારી દેવી છે બાપ. પણ મારે હું ન માનું. કદાચ નાટાણે ભુવાના હાથે જો તો બાપા ત્રણ તાલેમ લીધી, ચોથી તાલેમ મારી દેવીએ પૂરી દે પાડી દીધી. પણ મારી દેવી હોય તો મારી દેવી ગઈઢી ન હોય કે છે. મારી દેવી એ મારી દેવી, મારી દેવી કોઈ દી ગઈઢિયું ન હોય, મારી દેવી ગઈઢી મારી.
મારી દેવી ગઈઢી નું હોય, આવીને આવીને મારા સંગાળી આવીને તારા હાથ વેગડા લઈ મહાસાગરની માલિકા, તારી ભવની ભૂખ નો કાઢું તો તો દેવી સિંધુડી મેલડી નો કહેવાય મારી નાથ. આવું ત્રણ રાતની માલપા સપનાની માલપા કીધું કે આયો આયો મારા મીઠા મેરામણમાં આયો, મીઠા મેરામણની માલપા આયો, તારા લાકડાના ભારા વેચતો કરે, જો એક દી બેન નો કરું અને ભવની ભૂખ નો કાઢી નાખું ને તો તો હું એક દી મીઠા મેરામણના લોટની દેવી સિંધુડી નો કહેવાય. મળી દરિયાની માલિકા જાય તું એક બોલે, પણ હું સહેજોઈ આપની સહેજોઈ જળ બબુકાર વળી મુલ્લું દરિયો લોટ મારતો હોય એ મારી દેવી. મળી દરિયાની માલપા લોટ લેતા હોય, આમાં મારી સિંધુડીને ક્યાં મારે ઓળખવી કઈ જગતમાં? હાથ ખરા હાથ મીઠા મેરામણ સૌ સાયરના બેટના પાણી, અસમનું પાણી પસંદ જાય, અસમનું પાણી પસંદ જાય. એ ખાડાની માલપા વિહરી જાય, મારે ઓળખે તો મીઠા મેરામણનો લોટ મારેથી ન લેવાય. ભલા ભલા મારા સંગાળિયા, એ મારા સંગાળિયા, એ મારી દેવી. પણ માં જો તમે આવ્યા હોય તો મને પૂરું પ્રમાણ બતાવો. લે બેટા, દેવી ગઈઢી ન હોય તો તારી વાત સાચી છે. મારો સંઘાળિયો મને ઓળખે કે નહીં? આટલા માટે હું જો તો ગઢા બુઢા અવતારમાં આવીશ. માતાજી આમ કરી આમ ગુલાટ મારી અઢાર વર્ષની દીકરીનું રૂપ લઈ લીધું મારી નાય. ઈંધારા અજવાળા મીડા થવા, માથે સોનાનો મુંગટ, હાથમાં ત્રણ પકડાલો તરહુળ અને નાકની માલપા માતાજી નથડી પહેરી, નથડી પહેરતાની માલપા જેમાં લાઈટ હમણાં ગઈ અને પાછી આવી પ્રકાશ પડી ગયો, એમ પ્રકાશ પડી ગયો મારી નાય. સંઘાળિયા થોડી પગમાં પડી જાય, સંઘાળિયા થોડી પગમાં પડી જાય, એટલે મારી દીદી થોડી પગમાં પડી ગયો. મારી બહુ દુખી થયો માં, દુખી થયો. આય બેટા, મીઠા મેરામણની અંદર આય, તારી ભવની ભૂખ કાઢી નાખું. મીઠા મેરામણની માલપા હવારનો સમય થયો. રાણાભાઈ ભાણાભાઈ ખલાસીની પાસે ઉભો રહ્યો. મારી દેવી ના જઈ કરી ઉભો રહ્યો કે ભાઈ મારી દેવી મને સપનામાં આવી અને મીઠા મેરામણની અંદર હાથ વેગડા લઈ હાથ વાણ લઈને જવાનું છે. પૈસા નથી, ધન નથી, મારી પાસે માયા નથી, મિલકત નથી, આવો મને કોણ સહકાર આપે? મારી દેવીએ તો મને સહકાર આપ્યો, પણ મારા નાતીલા કોઈ છે? નાતીલા તો ઘણાય છે, પણ અમારે કલમ માથે કલમ માંડવા વાળા છે મારી નાતી.
જીવો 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 મારી નાતી અમર જીવો, મારી દેવી જીવાણે ખમા કે તારજો તારજો, પણ એને બાપા સમુદ્રમાં નાખશો ના તે મરવું ના તે તરવું ના તે મારી ગંગાજી નો પ્યાવો, મારી ગંગાજી હલાય મારી દેવી. રાણાભાઈ ભાણાભાઈ ખલાસી બોલ્યા કે બાપ તારી પાસે ન હોય તો કાંઈ નહીં, પણ હાથે હાથ વેગડા એક દી મીઠા મેરામણમાં તારી દેવીએ કીધું હોય ને ના તમ તારે અમે આવીશું. એક રૂપિયો ભાડું નથી જોતું, તારી દેવી જો દે તો ઘા કાંઠે આવીએ તો દેજે, નકર જય માતાજી માની લેજે બાપ. ટાઈમ બધાઈ ગયો, વદાડ થઈ ગયો, તારીખ લખાઈ ગઈ, હાથ વેગડા લઈને જાવું. રાણાભાઈ ભાણાભાઈ ખલાસી સાતમી માલપા સંગાળીઓ હરખની માલપા ભાટ હાલતો થાય તો તો અવળા સુકન થયા મારી નાખ. રસ્તાની માલપા જાય એ કાળો હાપ હામો આયો આવે આવે આવે. આ તો વાણિયાનો દીકરો ભાઈ ભાઈ, એમ તો વાઘરીની દીકરી જેમ લાસુડી જેમ બધા વીણ ઓળખતી હતી, ગોમતડી ઓળખતી હતી, એમ પાછો સંગાળીઓ ઓળખતો હતો. ઓય મારી દેવી, હારે કામે જાવું, ધોળા ધંધુકાર જળ બંબુકાર, કોઈ આપણો ધણી નથી, પણ આ તો દેખાતા જો તો હામો કાળો તો હાપ દેખાણો, મારો કાળ તો હોય એવું લાગે મને કઈ. હાલ ને અહીંયા કોઈ જોશી આ મારા ભુવા છે, કોઈ નાતીલા છે, એમ દેવીના મઢ છે, ના જઈને બે શબ્દ હું દાણા જોઈએ. જો દેવી કે મારું બાવડું પકડે તો જ જાવું, નકર નથી જવું. તો જોશીડા પાસે જઈ ઉભો રહ્યો. જોશી પાસે જઈ કરી ઉભો રહ્યો. હે મારા જોશી દેવ, મારી દેવી સપનામાં આવી, મને જો તો પરસો પૂર્યો. હાથ ખારા હાથ મીઠા મેરા ચૌદ સાયરના બેટના પાણી કાપી શીકુદારા બેટની મારી પાસે મારી સિંધુડીનો મઠ છે અને એ જગ્યા માથે મારે જવું છે. પણ મને જો અવળા સુકન દેખાણા, બે સપને દાણા જોઈ દો. જોશી રો જોવા મીડ્યો જોવા મીડ્યો, ભાઈ હાચી વાત છે. આમાં તારે એક માનતા આડી આવે છે. હે, દરિયાની મારી પાસે જા, દરિયાનો દેવ લીલકટ મહાદેવ કહેવાય છે. એ એની નિવેદ એની માનતા તારે દેવી પડે. બાપુ હું છે એ માનતા જરીક કયો તો ખરા, જોઈ દઉં કે ધડ ધડ જોવા મીંડ્યો જીજી, બાર હાથનો વાહડો સોવી હાથની ધજા, લીલી સોપારી હવામણ કોરું માંગે મારો દરિયાનો દેવ. આટલી વસ્તુ દે અને દરિયાની દેવને જો તો માનતા સડાય પછી હાથ વેગડા લઈને જવાય, નકર જવાય બવાય નહીં. કાંઈ વાંધો નહીં બાપુ, જે આનું ખર્ચ બહે પાંચે થાય એ ભોગવી લે. બીજો દિવસ ત્યાં હાલવાની તૈયારી થઈ, આ તો કરકટીના વાહડા હામા લઈને આયલો આયા રૂખી ઝાપડો રીજી. આહા, આ તો ભાઈ આજે ત્રણ ગણું છે. ઓલો તો કાળોતરો હાપ હતો, આ તો દેખે તો કરકટીના વાહડા દેખાણા એટલે એમાં ન જવાય. હાલ તો હું પાછો જાઉં. આપણે જોઈશી કે મઠ કે ભૂવો હોય ને ના પાછો જોવો તો ચેડો કરી જઈએ, બરાબર ના ગયા જોવા આવા સુકૂન પાછા થયા. હાલ ભાઈ હું જોઈ ગયો, ધડ ધડ જોવા મળ્યો. તા ઉગતાના ધાડાની દેવી, પાકા પોરના ઉબાની દેવી એક બોટલ દારૂ અને એક બુટિયો બોકડો માંગે છે. આ લે કે આ તો હું વાણિયાનો દીકરો, લોહીથી તો પૂરેપૂરો બીકું કે આ થોડું કઈ ઘેહોડા ઘેહોડા કોઈ રીંગણા બટાટા મોળવાના છે, બોકડો કાપીને મારે થોડો ખબર હોય, આ મારું કામ નહીં. જોશી દેવ હારો હાર જોઈ નાખો તો કે જોશીનો જોવા મળ્યો. દડ બીજી માનતા નીકળી જવાય ને જવાય. ધડ ઝાપા પડી ગઈ જોશી. હવે આને મારે શું કેવું છે? શું કે જોશી તને નથી વાત કર્યા જેવી ભાઈ, પણ વાતનો ખુલાસો કરો તો થાય તો ભલે, નકરે ઇન્દ્રાના ભારા મારા જૂના વ્યસ્તો ને ધંધા કરવું એ બરાબર છે. શું છે કે હાથ ખારા મીઠા મેરા નાનો એવો ડુંગરો આવે મરી દેવી, બાર બોકડા તેર નો મેં કહારા વિહળી માંગે, મરી કે કહારા પાડની દેવી, મરી કે કહારા પાડની દેવી. તારથી દેવાય ના જવાય દેવી સોકિયું બાત આ સોકી એની વટી તો પાણી વિનાના તારા પ્રાણ જાય જાય મારી દેવી. કઈએ ન જવાય ભાઈ, આવી મોટી વેઠું કરવા જવા કરતા બટકું રોટલો મળે અહીંયા જગતમાં ખવાય, પણ પરદેહના પાથર આ ન જવાય. જોતા જોતા જોશીડો ભૂલ્યો, ભૂવો ભૂલી જાય, જોશી ભૂલી જાય, મારી સમાજ ભૂલી જાય. એક દેવીની માનતા રહી ગઈ, મારી પાવાના રાજની દેવી, પાવાના રાજની. આ પતું ફેરવાની માલપા જોતા જોતા ઝાડ પાવાની દેવીનું પતું ફરી ગયું, પણ જોત માનતા બાજી રહી ગઈ. કાંઠે આવી કર્યો ઓલા ખલાસીએ જોત હાથ વેગડા તૈયાર કર્યા. તા પણ જોવો તો સંગાળીઓ બોલ્યો કે ભાઈ મારેથી ન જોવાય. હા, હું વાણિયાનો દીકરો અને આ માનતા એવી આવી દરિયાની દેવ તો જોતો તે લીલકટ મહાદેવ, બાર હાથનો વાહડો, સોઈ હાથની ધજા, લીલી સોપારી, હવામાન કોરું માંગે તો હું દહીં આપું, પણ મેલડીનો એક બોકડો આવ્યો મારેથી કાપીને ખવડાવવાની, અને એકથી તો જાત્રા આખી મોટી આવી ગઈ. અને વિહાભજી મારી મેળી કેકાહરા પાડની દેવી, બાર બોકડા તેરમો મેકાહરો અને બાર ડબ્બા અમલ તો દેવીને દેવા જ પડે કે વાણિયા વાણિયા હરેરમાં અને દેવીની અને બોલી જવા દે. તારી પાસે માનતા ન હોય, તારી પાસે નિવદના પૈસા ન હોય, આ વેગડા હાથે હાથ તને ભેગા દેવી, અમે ખલાસી ભેગા આવી. દેવીની માનતા ગુના દેવાના પૈસા અમે આપી. રવા દે રવા દે એ અમારો સખાળિયા, અને તું લોહીથી દીખતો હોય, તું માનતા નો સડાય તો જીભની માનેલી મારી બેન ઓરંગાની માલપા છે, કુંવડી અને કરકળિયો, આને મજૂર કરી નાખી. દેવીની માનતા એને ખવડાવતો જાય, ચડાવતો જાય, આ કાંઠે આવે પચીસ પચાસ હજાર રૂપિયા જે કઈ મજૂરી એને આપી દેવાની થાય કે તો હારું લે કે તો કઈ મારે કઈ વાંધો નથી કે, પણ એ આવશે તો ખરો ને, આવે તો ખરો ને. આ તો વાઘરીનો દીકરો છે, એને કાપવામાં અને દેવીને ખવડાવવામાં નડે નહીં. કુંવડીને કરકળિયો જો ઓરિંગાની માલપા રહે છે. ઓરિંગાની માલમાં યારાના ભાઈ ભણા ભાઈ ખલાસી. બેન વાણિયો જાવા બંદરની ખેપે જાય છે કે અને પૈસા ઝાઝા મળે એમ છે. પચાસ હજાર રૂપિયા બાર મહિના, સો મહિના જાતા થાય, સો મહિના આવતા થાય. બાર મહિનાની મારી પાસે એક જ ખેપ નાખવાની છે. કાંઠે આવે એટલે પચાસ હજાર રૂપિયા તારે લઈ લેવાના. કરવાનું શું છે કે કે જે જે માતાજીનો થાનક આવે ના માનતા સડાવતી જવાની, બુટિયાઓ કે ભલે માનતા જે આવે એને કાપી કાપી માતાજીને હવન દેતું જવાનું છે. કે કુંવડી બોલે, કુંવડી બોલે, મારા ભાઈ હું મારા જીભના માનેલા બદલા. કરકળિયાને ખબર્યું નથી, એ કરકળિયાને ખબર્યું નથી. વાણીઓ કોઈ દગો કરે, ખલાસી દગો કરે, મારો ધણી સમુદ્રની માલિકા ક્યાં જાય, ક્યાં જાય? અરે બેન, આવી વાત કરી માં, જીભની માનેલી બેન એના બનેવી માટે અમે કોઈ દગો કરીએ તો કે ભાઈ માતાજીનું નામ લીધું, એ મારી દેવીનું નામ લઈ, કર્મ ધર્મનું નામ લઈ કરકળિયો હાલી નીકળ્યો. મારી દેવી હાથ વેગળા નાખી દીધા મારી નાથ મહાસાગરની માલપા. દરિયાનો દેવ નીલકંઠ મહાદેવ આવી એની માનતા વધેરી, હાથમાં ગજા લઈ કરી ખમકારો કર્યો કે ખમા ખમા મારા સંગાળિયા, તને જાજી ખમા. દરિયાના લોટની માલપા તારા હાથ વેગળા નાખી દે અને જેથી કમાનો વાહ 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 દઉં ને તો હું દરિયાનો દેવ નીલકંઠ મહાદેવ નો કહેવાય. પણ દગો કરતો નહીં, એ એક દી કોઈની માથે કૂડ કપટ કરતો નહીં. ભલાયો શોકી વટી બાબા એ સમુદ્રમાં જાય, ખાંડુડી શરીર તડું બીરી. હાથમાં ખાંડુડી શરીર વેત વેતના બાબર ખા લોઢાના દાંત, મારી મેલડી બુટિયાની સવારી દરિયાને લોઢની બલ હાકલો માર્યો. એક હાકલો માર્યો તો હાથે હાથ વેગડાને ઉભા રાખી દીધા. ક્યાં જાસ કે આ તો સમુદ્રની માલપા મારી મેલડીની શોકી છે અને મારી રજા સિવાય તારા વેગડા આગળ ન હાલે. સંગાળીઓ દોડી કરી ઉભો રહ્યો કે મળી કે રાવા દે, તારી મનની માલ માનેલી માનતા અને તારું જો તું રાજી થઈ જાય એવી વસ્તુ તને દઉં તો મને આગળ જવા દે કે નહીં? તો જવા દે. તો હું છે આમ કરીને આમ બોટલ કાઢી તા તો ભાઈ રાજી બની ગઈ. મેલડી તો બાપા એ તો મરપિયાલા કિનારી છે.
પથ હાથ વેગડાની માલપાથી બાપા ભાટ બુટિયો કાઢ્યો, સોનાની શિંગડી રૂપાની ખરીઓ હાસી હીરની દોરીએ બાંધેલો આમ કાઢ્યો ને તો તો માતાજી મેલડી રાજી બની ગઈ કે વાહ મારા સંગાળિયા વાહ. ભટ ધરમનું ધૂપાણું હળગાવ્યું, આશા ભરી બત્રીસો આપી અને ભટ કીધું કરકળિયાને કીધું કે કરકળિયા મજૂર કર્યો છે, એમને નથી આવ્યો બાપ. માતાજીને વધેરીને ખવડાવી કે એને છે બાપ એના વાટ દે, અમર પિયાલા માતાજીને પા અને માં ખાઈને ખમા કરી જાય. દડકરકળિયો સીડ્યો પાહે ભટ માથેથી ઢાંકણું ખોલી કરીને માતાજી આમ કરીને આમ અમર પિયાલા હળ દિન પી ગઈ. માથું મૂકી દીધું, મેર સમાન પગ મૂકી દીધા, પિયાળા હાથ મૂકી દીધા. એમાં વેત વેતના બાબર કરી આમ ઝાટકો માર્યો ને તો બાપા હોળ હરી સત્રી ફરે એમ માતાજી મેલડીના વાળ મીડા ફરવા તો આખું લાલ ટાંડા જેવી થઈ ગઈ, લાલ કેસરવણે થઈ ગઈ. ક્યાં જાસ ભાઈ? તે કે માડી હું મજૂર છું અને આ બુટિયો છે ને એ તને આગળ કાપીને ખવડાવવાનો. હાલતો થા હાલતો થા કે તું થોડો મારો ભૂવો પોઢાર છો કે ભલામણા આપે મારું આપે ખાઓ આપે સગાળિયાને ખમા ખાવ તો હું મેલડી ગણાવ બાપ. અમર પ્યાલા પીધા દડપડ ખેસડી ગઈ દેવી. પડક્યા સડી જેવો મૂક્યો થાપા સારે ટાટિયા ફાડી નાખ્યા. ભટ ઢુક માંડી ગઈ, એક હોડો માર્યો બીજો હોડો માર્યો, ધોળો સાસ રખો કરી નાખ્યો. એ આના સંગાળિયા તારો. માતાજી ખાઈને ખમા કરી ગઈ. બાપ લાલ કેસરવણી આંખો કરી ગઈ. માતાજીના સો સો હાથ હતા, ભટ દઈને સંગાળિયા માથે મૂકી દીધું. ખમા મારા સંગાળ, દરિયાના કાંઠેથી તારી દેવીને શીકુતારા બેઠ સુધી જાન કવા લાગવા દઉં ને તો તો મેલડી આ બુટિયો ખાધો મને એક ધૂળી ગણાય. અને એક એમ માની લીધી મારી મેલડીના નામનો સાડીયો બાંધજે જા કે ખમા જાવા દે વેગડા કે ભાટું પડી ગયા બાપ. હાથ ખારા કાપી નાખ્યા, સૌદ સાયરના ભેટના પાણી કાપી નાખ્યા. દરિયાની માલપા ડુંગરો આવ્યો, મારી દેવી વીહળી બાપા વાડી ટાઈમ હુતી.
માતાજીના હથિયાર મૂક્યા હાથની માલપા, બાપા માય દરિયાની માલપા લોઢમાં અવાજ આવ્યા, ધડ ઊભી થઈ ગઈ મેરી કે કહરા પાડની દીવી એ મારી અમરિયા દૈતની રોળ નાખી. મારી ભાંગલના ભાગલની દેવી, મારી ભાંગલના ભાગલની દેવી. શારનો ટકોર થાય રે ભુવા ગાથા પીડે એ વશવેલીનું ધર્મ મારી માં ગદી દેશી નળિયા ધડ દુપણો હળગાવે, ક્યાં ગઈ ક્યાં ગઈ મારી રાતડિયા રણની રમનાર બુટિયા એ ગદી મરી હવા ખાડીનો અમે કહર આવે રમતો એના તરિંગમાં મારને તો વસૂલ મરી દેવી. હાથની માલપા ખાડું લઈ કાઢ્યું, ખાડું ઊભી રહી કે ઊભો રહી જાય. કોણ છો તો? માડી એમનેમ ન જઈએ. સંગાળીઓ ધોડી પગમાં પડી ગયો. પગમાં પડી કાઢી વાત કરી કે માડી તારી રજા સિવાય નહીં જાય, મને ખાતરી છે. શિકુતારા બેટની માલપાથી હાથ વેગડા તૈયાર કર્યા ને તારી મનની માલે માનતા મળી જાય છે. એમ હું છે માનતાની માલે? દરબા બાર બોકડા ઉતાર્યા મારી નાથ દેવી જોઈરી વાય વાય નામાધારી બાબા કુંઠો ઉતાર્યો. નામાધારી કુંડો ઉતાર્યો તો તો બાબા વીળીએ રાજી. અરે બાપ, મને બાપા શિકુદારા બેટની મારી આયા આ જગ્યા માથે મને કોણ માનતા દે? અને મારા સંઘાળિયા લાવી માડી એટલી નહીં પણ તારા અમર પિયાલા હોતે છે માં. શું છે? બાર ડબ્બા દારૂ ઉતાર્યો, બાર ડબ્બા ઉતારી માતાજીના મઢની આ માલપા મૂક્યા. માતાજી તા તો રાજી થઈ ગયો. અમારી નાખી વીસે વીસ હાથ બાપા છૂટા મૂકી દીધા, હથિયાર મૂકી દીધા હેઠા, ફટ ઠીકો મારી કરીને ડબ્બા તોડી કરીને અમર પિયાલા મળી પીવા. આ તો ગાંડી બાપા સિંહણી બની ગઈ.